Hello friend, welcome to my channel Aryan classes. Aryan ક્લાસીસમાં હું તમામ ધોરણ 10ના વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે આ વિડીયોની અંદર તમારી પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025, જે દરેકે દરેક જિલ્લાની અંદર હાલ ધમાકેદાર ચાલુ છે. દરેકે દરેક વિદ્યાર્થીઓના પેપર સરસ મજાના બેસ્ટ જતા હશે એવું હું માની શકું છું. તો તમારા માટે આજે તમારી પ્રથમ પરીક્ષા માટે હેલ્પફુલ થાય એવું એક અતિ મોસ્ટ આઈએમપી નમૂનાનું પ્રશ્નપત્ર અપલોડ કરવાનું છે. તો ખાસ તમારા જિલ્લાની અંદર જો આ શારીરિક શિક્ષણનું પેપર લેવાનું બાકી છે તો તમારા માટે આ વિડીયો 1000%ના 1000% આઈએમપી છે. તો ખાસ વિડીયોને સ્કીપ ના કરતા અંત સુધી જોવાનું ચાલુ રાખજો. પેપર મોસ્ટ આઈએમપી છે, હું નથી કહેતો. આગળ મેં જેટલા બી પ્રશ્નપત્ર અપલોડ કર્યા છે, વિદ્યાર્થીઓના પર્સનલ મેસેજ આવે છે, કોમેન્ટ આવે છે કે સાહેબ તમે જે અપલોડ કરો છો એમાં બેઠે બેઠું પેપર પૂછાણું છે. ઓકે, તો આ પેપરની અંદર બી મેક્ઝિમમ પ્રશ્નો આની અંદરથી પૂછાશે, તો ખાસ તૈયાર કરીને એક્ઝામ આપવા જજો એમ. ચલો શરૂઆત કરીએ પેપર વિશે. તો આ પેપર છે ધોરણ 10નું યોગ્ય સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણનું પેપર છે. તમને એની અંદર 75 મિનિટનો સમય આપવામાં આવે છે અને આ પેપર તમારા કેટલા ગુણનું છે? 50 ગુણનું છે. તો શારીરિક શિક્ષણનું જે પેપર છે 50 ગુણનું છે. બીજું અહીંયા ખાસ મોટી વાત એ છે કે અહીંયા બધે બધા તમને હેતુલક્ષી પ્રશ્નો આપવાના છે અને દરેકે દરેક જો છે ફરજિયાત છે. 1થી 50 તમને હેતુલક્ષી પ્રશ્નો આપવામાં આવશે, જે દરેકે દરેક શું છે વિદ્યાર્થી મિત્રો, ફરજિયાત છે. એની અંદર સૂચના કીધું છે. પ્રશ્ન નંબર 31થી 1થી 32 છે એ યોગ્ય શ્વાસ અને દોડના છે, 33થી 44 કૂદના છે અને 41થી 50 એ રમતના પ્રશ્નો છે. એટલે આ રીતના તમારું પેપર ત્રણ ભાગની અંદર ડિવાઈડ થયેલું છે. ટૂંકમાં મૂળ તમને 50 હેતુલક્ષી પ્રશ્નો આપે છે, કોઈ મોટો પ્રશ્ન તમને પૂછાતો નથી. ચલો શરૂઆત કરવી છે વિડીયોની અંદર. ચલો પ્રશ્ન નંબર 1થી શરૂઆત કરવી છે. એના પહેલાં વિદ્યાર્થી મિત્રો, તમારું પેપર બેસ્ટમાં બેસ્ટ જશે, પણ એકવાર પ્લીઝ કોમેન્ટની અંદર જય શ્રી રામનું નામ લખી દો, તો એનાથી આજના વિડીયોની આપણે શરૂઆત કરીએ. ચલો જય શ્રી રામ. પ્રશ્ન નંબર 1, નિયમિત ધારણા કરવાથી કઈ લાગણીઓ દૂર થાય? તમે નિયમિત ધારણાઓ કરો તો કઈ લાગણીઓ દૂર થાય? તો વિદ્યામાં નકારાત્મક લાગણીઓ તમારી દૂર થઈ જાય. તમે નિયમિત ધારણા કરો તો તમારા શરીરની અંદર જે મગજની અંદર નકારાત્મક ધારણાઓ પડી છે એ શું થઈ જાય? દૂર થઈ જાય. પણ એના માટે નિયમિત તમારે ધારણા કરવી જોઈએ. આગળ જાઓ. પ્રશ્ન નંબર 2ની અંદર અષ્ટાંગ યોગનું શું કે ધારણા અષ્ટાંગ યોગનું કયું અંગ છે? ધારણા એ અષ્ટાંગ યોગનું કયું અંગ છે? તમે જે ધારણા ચેપ્ટર ભણ્યા છો તો એ અષ્ટાંગ યોગનું કયું અંગ છે? તો અષ્ટાંગ યોગનો છઠ્ઠું અંગ છે. કયું અંગ છે? છઠ્ઠું અંગ છે. આગળ પ્રશ્ન નંબર આગળ 3ની અંદર વાત કરીએ તો ધ્યાનનો વિષય કયો છે? ધ્યાનનો વિષય કયો છે? તમે ધ્યાન કરવા બેસો છો તો એનો મુખ્ય વિષય કયો છે? એકાગ્રતા. એ તો સાચી જ વાત છે. ધ્યાન કરવા બેસો તો તમારું એકાગ્રતા હોવી જોઈએ, તમારું મગજ એક જ જગ્યાએ, તમારી બોડી એક જ જગ્યાએ સ્થિર હોવી જોઈએ તો ધ્યાન થાય. ઓકે, આગળ નેક્સ્ટ ચલો, એના પછી આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 4ની અંદર, ચલો થોડું ઝૂમ આઉટ કરી લઉં તમારા માટે. ચલો, ગોરક્ષ પદ્ધતિમાં ધ્યાનના કેટલા પ્રકાર છે? ગોરક્ષ જે પદ્ધતિ આવે છે એમાં ધ્યાનના કેટલા પ્રકાર છે? તો વિદ્યાર્થી મિત્રો, ગોરક્ષ પદ્ધતિમાં ધ્યાનના બે પ્રકાર છે. કેટલા પ્રકાર છે? બે પ્રકાર છે. આગળ, સમાધિ એટલે ચિત્તની વૃત્તિઓનો સંપૂર્ણ. સમાધિ એટલે ચિત્તની વૃત્તિઓનો સંપૂર્ણ શું છે? નિરોધ છે. શું છે? નિરોધ છે. આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 6 ઉપર. ઉષ્ટ્રાસનમાં શું કહે છે? ઉષ્ટ્રાસનમાં શરીરનો દેખાવ કેવો હોવો જોઈએ? હવે ઉષ્ટ્રાસન કરીએ તો એમાં શરીરનો દેખાવ ઊંટ જેવો હોવો જોઈએ. કેવો હોવો જોઈએ? ઊંટ જેવો. પ્રશ્નમાં જવાબ છે જો ઉષ્ટ્ર ઉપરથી ઊંટ જેવો એનો આકાર બને. ઉષ્ટ્રાસનની અંદર શરીરનો દેખાવ ઊંટ જેવો બને, જેવું નામ છે એવો જ એનો જવાબ છે. ઉષ્ટ્ર ઉપરથી ઊંટ યાદ રાખજો. ચલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 7ની અંદર, લોલાસનમાં કોના આધારે શરીરને ઉચકવામાં આવે છે? તમે લોલાસન કરો તો કોના આધારે શરીરને ઉચકવામાં આવે છે? તો બંને હાથે. લોલાસનની અંદર તમારા બંને હાથ વડે તમારા શરીરને શું કરવાનું છે? ઉચકવાનું હોય છે. ચલો આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 8ની અંદર, ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તમારે ઊંચાઈ વધારવી છે, ઓકે, તો ઊંચાઈ વધારવા માટે કયું આસન ઉપયોગી છે? તો વિદ્યાર્થી મિત્રો ગરુડાસન. કોઈ વિદ્યાર્થી એવો હોય કે સાહેબ મારે ઊંચાઈ વધારવી છે, તો ઊંચાઈ વધારવા માટે ઓકે હું કયું આસન કરું તો મારી ઊંચાઈ વધે? તો ગરુડાસન કરવું જોઈએ. જો ગરુડાસન કરો તો 100% તમારી ઊંચાઈની અંદર શું થાય? વધારો થાય. પણ એના માટે નિયમિત કરવું પડે પાછું. પછી એક દાડો કરો, 10 દાડા ના કરો, ભાઈ કશું ના થાય. પ્રશ્ન નંબર 9, ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? ભુજંગનો અર્થ નીચેનામાંથી શું થાય છે? તો ભુજંગનો મતલબ થાય સાપ. શું થાય છે? સાપ. ઓકે, આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ 10 ઉપર જવું છે. કયા આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે? કયું આસન એવું હોય છે કે આસનનો આકાર ગર્ભમાં રહેલા બાળક જેવો દેખાય છે? તો ગર્ભાસન. તમે ગર્ભાસન કરો, ઓકે, તો એનો આકાર ગર્ભની અંદર, માતાના ગર્ભની અંદર જે બાળક હોય આ બાળક જેવો એનો દેખાવ બની જાય. ઓકે, યાદ રાખજો, ગર્ભના આધારે ગર્ભાસન યાદ રહે કે ના રહે? ઓકે, બીજો એકે પ્રશ્ન જો એને મેસ નહીં થતો, સમજો. અમુક પ્રશ્નો એવા છે વિદ્યાર્થી મિત્રો, પ્રશ્નમાં તમારો જવાબ આવી જાય, પણ થોડું તમે વાંચેલું હોય, થોડી તૈયારી કરેલી હોય, થોડું આ ટાઈપનું પેપર સોલ્યુશન કરેલું હોય તો તમને આઈડિયા આવે કે નહીં કંઈક મેં આવું સાંભળેલું છે. ચલો આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 11 ઉપર શું કીધું છે? હાથ પગના વાના રોગ માટે કયું આસન ફાયદાકારક છે? તમારા શરીરની અંદર હાથ પગના વા આવતા હોય, ઘણા લોકોને તમે જોશો વા આવે એટલે એ લોકો બિચારા શું કરે છે, સીધી રીતે ચાલી નથી શકતા, હાથની અંદર પગની અંદર વા આવે છે. ઓકે, તો આ વા કદાચ આવે છે તો એના માટે કયું આસન ફાયદાકારક છે? મતલબ કે વાના જે તકલીફ થાય છે એની અંદર તમને રાહત આલે, પણ કયું આસન? ઉષ્ટ્રાસન.
મગજમાં રાખજો ખાસ કે વાના રોગ માટે કયું આસન ફાયદાકારક? તો ઉષ્ટ્રાસન. તમે ઉષ્ટ્રાસન કરો, ઓકે, તો વાની તમારી જે તકલીફ છે આ તકલીફની અંદર તમારે શું આવે? સુધારો આવે. નેક્સ્ટ આગળ જઈએ પ્રશ્ન નંબર 12 ઉપર. કયું આસન નિયમિત કરવાથી મોટી ઉંમરે હાથ પગના સાંધા અને સ્નાયુઓ લચીલા અને તંદુરસ્ત રહેશે? કયું એવું આસન નિયમિત તમે કરો તો તમારી મોટી ઉંમરે હાથ પગના જે સાંધા સ્નાયુ હોય એ લચીલા રહે અને એકદમ તંદુરસ્ત રહે? તો વિદ્યાર્થી મિત્રો ગરુડાસન. કયું? ગરુડાસન. તમે નિયમિત ગરુડાસન કરવાનું ચાલુ રાખો તો મોટી ઉંમર થઈ જાય તમારી તો તમારા હાથ પગના સાંધાનો તકલીફ ના આવે. બીજું, હાથ પગના તમારે કોઈ સ્નાયુઓ ના દુખે અને એકદમ તમારા શરીર કેવું રહે? તંદુરસ્ત રહે. પણ એના માટે તમારે ગરુડાસન કરવું પડે. ઓકે, તો તમને બી મારી એક રિક્વેસ્ટ છે, ઓકે, તો તમે દિવસનો થોડો સમય ક્લિયર આની અંદર આપીને ગરુડાસન કરો તો ભવિષ્યની અંદર મોટા દવાખાનાની કોઈ દવાઓ લેવી પડે નહીં. કારણ કે મોટા ભાગે અત્યારે ઇન્ડિયાની અંદર તમે જોશો, બરોબર છે, લોકોને બરોબર છે નાની ઉંમર થોડી મૂળ હજી તો ઘરડાવસ્થા બી ના આવી હોય છે, લોકોને હાથ પગના સ્નાયુનો પ્રોબ્લેમ ચાલુ થઈ જાય છે. ચલો પ્રશ્ન નંબર 13, કયું આસન કરવાથી શરીરનો આકાર ચક્ર જેવો બને છે? કયું એવું આસન છે કે એ કરવાથી શરીરનો આકાર ચક્ર જેવો બને છે? તો ચક્રાસન. જો પ્રશ્નમાં જવાબ છે, ઓકે, આકાર ચક્ર જેવો છે એમાં બને ચક્રાસન. ઓકે, આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 14ની અંદર જવું છે. શું કીધું છે? નૌકાસનમાં શરીરનો આકાર કોના જેવો થાય છે? નૌકાસનમાં શરીરનો આકાર કોના જેવો થાય છે? તો હોડી જેવો. હવે આ નૌકા એટલે તમને ખબર છે, ઓકે, આ એક જાતનું નૌકા એટલે આ હોડી જ થાય, મગજમાં રાખો, સમજ્યા? ચલો, તો નૌકાસનમાં શરીરનો આકાર કેવો થાય છે? તો હોડી જેવો. ઓકે, ને નૌકા આંકતા અને હોડી આંકનાર કહેવાય. ઓકે, તો નૌકાસનની અંદર શરીરનો આકાર હોડી જેવો થઈ જાય. આગળ નેક્સ્ટ, નીચેનામાંથી કયું આસન ઊભા રહીને કરવાનું હોય છે? કયું આસન એવું છે કે જે ઊભા રહીને કમ્પલસરી તમારે ઊભા સ્ટેન્ડિંગ અવસ્થાની અંદર આ આસન કરવું જોઈએ? તો કયું? ગરુડાસન. સીધી જ વાત છે, કારણ કે ગરુડાસન ઊભું રહીને જ થાય, સમજે, કારણ કે તમારે ઊંચાઈ વધારવી હોય, ઓકે, તો ગરુડાસન કરવું પડે અને એના માટે તમારે શું કરવું પડે? એક સ્થિતિની અંદર ઊભા રહેવું પડે એકદમ. ચલો વિદ્યાર્થી મિત્રો, આગળ જવું છે પ્રશ્ન નંબર 15 પછી 16ની અંદર. પણ એના પહેલાં એક સૂચના છે કે તમે ધોરણ 10ની અંદર ભણો છો તો ધોરણ 10ના તમારા જેટલા બી વિષય છે, ઓકે, એના નમૂનાના પ્રશ્નપત્ર અને લેટેસ્ટ લેવરાઈ ગયેલ પાટણ અને બનાસકાંઠા જિલ્લાના પ્રશ્નપત્રના વિડીયો મેં અપલોડ કરેલા છે. ઓકે, ના જોયા હોય તો ડિસ્ક્રિપ્શનની અંદર તમે જઈ અને જોઈ શકો છો. તમારે કોઈપણ જિલ્લાની અંદર કોઈ પેપર લેવાનું બાકી છે તો ખાસ ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈ અને તમે અભ્યાસ કરી શકો છો. અને ચેનલ પર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. એનું કારણ છે કે આપણી ચેનલની અંદર, બરોબર છે, લેટેસ્ટ પ્રશ્નપત્ર પ્લસ નમૂનાના પ્રશ્નપત્રના વિડીયો અપલોડ કરવામાં આવે છે. તો પરીક્ષાની અંદર તમારું રિઝલ્ટ છે, આ રિઝલ્ટ બરોબર છે, તમે વેસ્ટમાંથી પણ બેસ્ટ બનાવી શકો છો. ચલો આગળ જઈએ પ્રશ્ન નંબર આગળ 16 ઉપર.
શું કહે છે 16ની અંદર? કયું આસન કરતી વખતે શરીર ધ્રુજવું ન જોઈએ? કયું એવું આસન છે કે આસન કરતી વખતે તમારું શરીર ધ્રુજવું ના જોઈએ? તો નૌકાસન. જ્યારે બી તમે નૌકાસન કરવા બેહો તો તમારું શરીર ધ્રુજવું ના જોઈએ, એક જ સ્થિતિમાં તમારું શરીર રહેવું જોઈએ, કારણ કે નૌકાસન આસનનો નિયમ છે કે શરીર બિલકુલ ધ્રુજવું જોઈએ નહીં. ચલો આગળ પ્રશ્ન નંબર 17 ઉપર જઈએ તો શાળાના ઘણા વિદ્યાર્થીઓમાં કઈ ખામી સર્જાતી હોય છે? શાળાના ઘણા વિદ્યાર્થીઓમાં કઈ સર્જી? તો દ્રષ્ટિની ખામી. દ્રષ્ટિ એટલે જોવાની. તમે જોઈ શકો છો ઘણા બધા વિદ્યાર્થીઓને નાની ઉંમરે ચશ્મા આવી ગયો છે. ઓકે, તો શાળાના ઘણા બધા વિદ્યાર્થીઓને શેની? દ્રષ્ટિની ખામી. પણ આના માટે ઘણા બધા પરિબળો શું છે? જવાબદાર છે. અને એમાં લેટેસ્ટમાં અત્યારે તો મોબાઈલ સમજો. આગળ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો પ્રશ્ન નંબર 18ની અંદર બીસીજીની રસી કયા રોગ સામે રક્ષણ આપે છે? આ બીસીજીની રસી છે કયા રોગ સામે રક્ષણ આપે છે? તો ક્ષય. એને બીજા શબ્દમાં કહેવાય ટીબી. કોઈને ક્ષય શો હોય, ટીબી શો હોય તો એના માટે કઈ રસી ઉપયોગી છે? બીસીજીની. ઓકે, તો નાની ઉંમરની અંદર અત્યારે તમે જોતા હો પ્રાથમિક આરોગ્ય કેન્દ્રોની અંદર, બરોબર છે, પહેલાંથી જ બાળકોને બીસીજીની રસી આપવામાં આવે છે. કેમ? કારણ કે ક્ષય છે, ટીબી છે, ભવિષ્યની અંદર આવો કોઈ પ્રોબ્લેમ ના થાય એટલા માટે. ચલો એના પછી વિદ્યાર્થી મિત્રો આગળ જવું છે પ્રશ્ન નંબર 19 ઉપર. શું કીધું છે? રોગ નિયંત્રણ માટે કેવું પરીક્ષણ જરૂરી છે? રોગ નિયંત્રણ માટે કેવું પરીક્ષણ જરૂરી છે? તો રુધિરનું પરીક્ષણ. રોગને તમારે શરીરની અંદર દાખલ ના થવા જેવો હોય, રોગનું તમારે નિયંત્રણ કરવું હોય તો કેવું પરીક્ષણ જરૂરી છે? તો રુધિરનું પરીક્ષણ. જવાબ શું આવશે? Option number A. ચલો આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 20ની અંદર ગ્રામીણ ક્ષેત્રમાં આશરે કેટલા હજારની વસ્તી પ્રમાણે એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્થાપના કરવામાં આવે છે? ગ્રામીણ ક્ષેત્રમાં કેટલા હજારની વસ્તી એક પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની સ્થાપના કરે? તો 30,000. કોઈપણ ગામડાની અંદર 30,000 કે એનાથી વધારે વસ્તી હોય તો એ ગામની અંદર પણ કમ્પલસરી શું હોય? પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. તો પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ચારે બને ગામની અંદર 30,000થી અથવા એનાથી વધારે વસ્તી હોય તો ગામની અંદર મોટું પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર સરકાર તરફથી બને. ચલો એના પછી આગળ જઈએ પ્રશ્ન નંબર 21, હવા મારફતે કયા રોગો ફેલાય છે? તો હવા મારફતે કયો રોગ ફેલાય છે? તો જવાબ આવશે ઇન્ફ્લુએન્ઝા. સ્ટારવાળો પ્રશ્ન છે, 1000% તૈયાર કરી લેજો. હવા મારફતે કયા રોગો ફેલાય છે? તો ઇન્ફ્લુએન્ઝા નામના જે રોગો છે એ હવા મારફતે ફેલાય છે. એટલે હવાની અંદર જે રજકણો આવે એના આધારે ઇન્ફ્લુએન્ઝા નામનો રોગ ફેલાય છે. ચલો એના પછી આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 22 ઉપર શું કહેશે? ચામડીમાં શીરો પડવાથી, ચામડીની અંદર ચીરો પડવાથી કયા રોગના જીવાણુઓ શરીરમાં પ્રવેશે? તમારા ચામડીની અંદર શું પડ્યો? કોઈ ચીરો પડ્યો હોય નહીં પડતા, કોઈ વાગે એટલે ચકો પડી જાય. ઓકે, તો કયા રોગના જીવાણુઓ શરીરમાં પ્રવેશે? તો ટીટેનસ, એટલે એને બીજું કહેવાય છે ધનુર્વા. ઓકે, ચામડીની અંદર ચીરો પડી જાય તો કયા રોગના જીવાણુ શરીરમાં પ્રવેશે? તો ટીટેનસ, એને બીજું કહેવાય છે ધનુર્વા.
ચાલો આગળ વાત કરીએ પ્રશ્ન નંબર 23ની અંદર, એક વ્યક્તિથી બીજી વ્યક્તિના શરીરમાં પ્રવેશતો નથી તે રોગ. એટલે એક વ્યક્તિના શરીરમાંથી બીજી વ્યક્તિમાં શરીરમાં પ્રવેશતો નથી તે રોગ કયો છે? તો બિનચેપી રોગ. કયો? બિનચેપી. સીધી વાત છે, બિનચેપી હોય તો એનાથી ચેપ ના લાગે, તો એક વ્યક્તિના શરીરમાંથી બીજી વ્યક્તિના શરીરમાં એ દાખલ ના થાય. ઓકે, આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 24, શરીરનું રોગોથી રક્ષણ કરવા માટે શરીરની કઈ શક્તિ કામ લાગે છે? શરીરના રોગોથી રક્ષણ કરવા માટે શરીરની કઈ શક્તિ કામ લાગે છે? રોગ પ્રતિકારક શક્તિ. વિદ્યાર્થી મિત્રો, આ બહુ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, મગજમાં રાખો. તમારા શરીરની રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય તો તમારા શરીરની અંદર રોગો સામે તમને રક્ષણ મળે. સમજો, ઘણા લોકો નહીં કહેતા કે વારંવાર તાવ આવે છે, ઓકે, વારંવાર, બરોબર છે, નાની મોટી બીમારીઓ થાય છે. ઓકે, આના પાછળ શું છે કે એમના શરીરની રોગ પ્રતિકારક શક્તિ ઓછી છે. અને જો રોગ પ્રતિકારક શક્તિ ઓછી હોય, ઓકે, તો શરીરની અંદર નાના મોટા રોગો, બરોબર, શું આવે, વારંવાર શરીરમાં એન્ટર થાય. પણ નાના મોટા રોગોની સામે રક્ષણ આલવું હોય તો શરીરની રોગ પ્રતિકારક શક્તિ શું જોઈએ? વધારે જોઈએ. આના માટે તમારે ઘરનો વ્યવસ્થિત પૌષ્ટિક આહાર લેવો જોઈએ. બહારનું પછી તમે ખાવા બીજું ખાઓ, પકોડી નાન તેન, બરોબર છે, તો રોગ પ્રતિકારક શક્તિ ઓછી થઈ જાય, સમજો. તો થોડું સાચવવાનું બહારના ખોરાકથી બેટા. ચલો પ્રશ્ન નંબર 25 ઉપર જોઈએ. કેટલીક રસીઓ બાળકને એક વર્ષ બાદ પણ આપવી પડે છે. આ વધારાના ડોઝને શું કહેવાય છે? એ કેટલીક રસીઓ છે કે બાળકની ઉંમર 1 વર્ષ થઈ જાય એના બાદ પણ આપવી જરૂરી. આ ડોઝને શું કહેવામાં આવે? તો બુસ્ટર ડોઝ. શું? Booster dose. ઘણી વખતે ને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની અંદરથી કે બુસ્ટર ડોઝ આપવાનો છે, તો તમારે સમજી જવાનું કે બુસ્ટર ડોઝ જ્યારે આપવામાં આવે કે જ્યારે બાળકની ઉંમર 1 વર્ષ થઈ જાય એના પછી પણ વધારાની, બરોબર છે, તમારે રસી આપવી પડે, તો આ ડોઝ કયો કહેવાય? બુસ્ટર ડોઝ કહેવાય. ચલો પ્રશ્ન નંબર 26, ધનુરથી રક્ષણ મેળવવા માટે કઈ રસી આપવામાં આવે છે? ધનુરથી રક્ષણ મેળવવા માટે કઈ રસી આપવામાં આવે? તો TT. ધનુર છે, ઓકે, સમજો, કોઈ પણ વસ્તુ વાગે જ નહીં કહેતા, બરોબર છે, કે ધનુર થઈ ગયો છે, સમજો. તો ધનુરથી રક્ષણ આપવા માટે પહેલેથી કઈ રસી આપવામાં આવે? તો TT. આગળ નેક્સ્ટ, ચલો પ્રશ્ન નંબર 27, જે દવાઓ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન, જે દવાઓ ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન સિવાય વેચી ન શકાય તેને કેવી દવાઓ કહેવામાં આવે છે? તો એને લેખિત દવાઓ કહેવામાં આવે છે. કારણ કે આ એવી એક દવા છે કે ડૉક્ટરના પ્રિસ્ક્રિપ્શન વગર, બરોબર છે, તમે આવી દવાઓને વેચી ના શકો. અને આવી દવાઓને કેવી દવાઓ કહેવામાં આવે છે? તો એને લેખિત દવાઓ કહેવામાં આવે છે. કઈ? લેખિત દવાઓ કહેવામાં આવે છે. પ્રશ્ન નંબર 28, લાંબા ગાળે સારા પરિણામ કઈ ચિકિત્સા પદ્ધતિમાં મળે છે? લાંબા ગાળે સારા પરિણામ કઈ ચિકિત્સા પદ્ધતિમાં મળે છે? તો આયુર્વેદિક બહુ બેસ્ટ ઉપચાર છે. ઓકે, આયુર્વેદિક દવા તમે લો, બરોબર છે, તો લાંબા ગાળે, બરોબર છે, તમને એક સારામાં સારું પરિણામ મળે. ઓકે, પણ એ કઈ પદ્ધતિમાં? આયુર્વેદિક પદ્ધતિમાં.
નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ 29 શું કીધું છે? ચર્મ રોગ માટે કઈ ચિકિત્સા પદ્ધતિ અક્ષરે છે, એટલે ઉપયોગી છે? ઓકે, ચર્મ એટલે ચામડીના રોગો માટે કઈ ચિકિત્સા પદ્ધતિ બરોબર છે, ઉપયોગી છે? તો આયુર્વેદ. સમજો, ચામડીનો રોગ હોય તો એના માટે ઓકે કઈ પદ્ધતિ વાપરવી જોઈએ? તો આયુર્વેદ પદ્ધતિ વાપરવી જોઈએ. આયુર્વેદિક દવાઓ કે જેની અંદર બરોબર છે શું ના આવે? તો એની અંદર કોઈ કેમિકલ ના આવે, એકદમ આયુર્વેદિક છે, જેના લીધે તમારા શરીરને સાઈડ ઇફેક્ટ ના થાય. આગળ વાત કરીએ તો વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન નંબર 30ની અંદર કોને ધીમું ઝેર કહેવામાં આવે છે? કોને ધીમું ઝેર કહેવામાં આવે છે? તો વિદ્યાર્થી જવાબ આવશે તમાકુને. ઓકે, તમાકુને કેવું ઝેર કહેવામાં આવે છે? એને ધીમું ઝેર કહેવામાં આવે છે. ચલો એના પછી આગળ જઈશું તો પ્રશ્ન નંબર તમારા 31 ઉપર, ભણસાલી ટ્રસ્ટ નામની સેવાભાવી સંસ્થા કયા જિલ્લાઓમાં સેવાનું કામ કરે છે? ભણસાલી ટ્રસ્ટ નામની સેવાભાવી સંસ્થા કયા જિલ્લાઓમાં સેવાનું કામ કરે છે? તો બનાસકાંઠા અને પાટણમાં. આ બનાસકાંઠા અને પાટણની અંદર ભણસાલી કરીને ટ્રસ્ટ છે, ઓકે, ના સેવાભાવી સંસ્થાઓ છે. ઓકે, અને આ કયા જિલ્લાની અંદર સેવાનું કામ કરે? તો બનાસકાંઠા અને પાટણની અંદર. ચલો હળો, એના પછી પ્રશ્ન નંબર આગળ વાત કરીએ 32ની અંદર, તરુણ અવસ્થામાં યુવક યુવતીઓ સાથી ખોટા પગલાં ભરે છે. તરુણ અવસ્થામાં યુવક અને યુવતીઓ સાથે ખોટા પગલાં ભરે છે તો કાચી સમજણના કારણે. સમજો, બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે, બરોબર છે, તમારી બી હાલ બરોબર છે, તરુણ અવસ્થા કેવડો રહે, બરોબર છે, તો ખાસ થોડા મેચ્યોર હોવું બહુ જરૂરી છે. ઓકે, અત્યારે નાની નાની ઉંમરમાં નાના મોટા પગલાં લોકો ભરતા હોય છે, ચમ? કારણ કે એના માટે એમને પ્રોપર સમજણ નથી હોતી, મેચ્યોરિટી નથી હોતી, એટલા માટે. આગળ નેક્સ્ટ, ચલો પ્રશ્ન નંબર 33 છે, એડ્સનો રોગ પ્રથમ કેસ ક્યારે નોંધાયો? તો એડ્સનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો? તો સ્ટારવાળો પ્રશ્ન છે, 18% પૂછાય, તૈયાર કરી લેજો. એડ્સનો પ્રથમ કેસ ક્યારે નોંધાયો હતો? તો 5 જૂન 1981માં. ક્યારે? 5 જૂન 1981ની અંદર એડ્સનો પ્રથમ કેસ નોંધાયો હતો. તારીખ યાદ રાખજો, 5 જૂન 1981. ચલો એના પછી વાત કરીએ આગળ તો પ્રશ્ન નંબર 34, વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે છે? વિશ્વ એડ્સ દિન ક્યારે ઉજવવામાં આવે? તો 1 ડિસેમ્બર. કઈ? 1 ડિસેમ્બર. આ પણ સ્ટારવાળો પ્રશ્ન છે, તૈયાર કરીને જાજો. વિશ્વ એડ્સ દિન પૂછે તો કઈ? બરોબર, 1 ડિસેમ્બર. આગળ નેક્સ્ટ, એના પછી પ્રશ્ન નંબર તમારો છે 35, હ્યુમન ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસનું ટૂંકું નામ જણાવો. તો એને કહેવાય છે HIV. સમજો, હ્યુમન, એચ એટલે હ્યુમન, બરોબર છે, ઇમ્યુનો ડેફિશિયન્સી વાયરસનું ટૂંકું નામ જણાવો તો HIV. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 36ની અંદર જઈએ તો શું કીધું છે? મધ્યમ દોડમાં દોડની શરૂઆતમાં દોડ કદમો કેવા હોય છે? મધ્યમ દોડમાં દોડની શરૂઆતમાં દોડ કદમો કેવા હોય છે? તો ટૂંકા હોય છે. કેવા હોય છે? ટૂંકા હોય છે. મધ્યમ દોડમાં શરૂઆતમાં દોડના કદમો કેવા હોય છે? તો ટૂંકા હોય છે. પ્રશ્ન નંબર આગળ 37, મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? મધ્યમ દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તો 1500 અંતર. મધ્યમ દોડની અંદર, બરોબર છે, દોડનું અંતર કેટલું હશે? 1500. નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ વાત કરીએ તો 38ની અંદર બટન એટલે ટપ્પિયું બદલવાની પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? આ બટન બદલવાની અને બીજું નામ શું છે? ટપ્પિયું બદલવાની પ્રચલિત પદ્ધતિઓ કેટલી છે? તો બે પદ્ધતિઓ છે. આગળ નેક્સ્ટ, રિલે દોડના મુખ્ય કૌશલ્યો કેટલા છે? રિલે દોડના મુખ્ય કૌશલ્યો કેટલા છે? તો ત્રણ. કેટલા છે? ત્રણ કૌશલ્યો છે. ચલો, એના પછી આગળ જઈશું તો પ્રશ્ન નંબર આપણે 40 ઉપર પહોંચી ગયા છે. શું કીધું? ચોપગા પ્રસ્થાનમાં કુલ કેટલા પ્રકારો છે? ચોપગા પ્રસ્થાનમાં કુલ કેટલા પ્રકારો છે? તો જવાબ આવશે ઓપ્શન નંબર ડી, ત્રણ પ્રકારો છે. આ ચોપગું જે પ્રસ્થાન છે, ઓકે, એના કેટલા પ્રકારો? તો ત્રણ પ્રકારો છે. આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 41, કબડ્ડીની રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડીઓ હોવા જોઈએ? કબડ્ડી છે, ઓકે, તમે નામચીન રમત છે, તો આ રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા 7 ખેલાડી હોવા જોઈએ. 7 ખેલાડી હોય એક ટુકડીની અંદર, ઓકે, તો કબડ્ડીની તમારી રમતની શરૂઆત થઈ જાય. આગળ નેક્સ્ટ, કબડ્ડીના નીચેના કૌશલ્યોમાંથી ચઢાઈ કરનાર પક્ષનું કૌશલ્ય કયું છે? કબડ્ડીની અંદર નીચે આપેલા કૌશલ્યમાં ચઢાઈ કરનાર પક્ષ કીધો છો, ચઢાઈ કરનાર પક્ષનું કયું છે? તો ઘેરો તોડવો. કયું છે? ઘેરો તોડવો. આગળ પ્રશ્ન નંબર 43, કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? કબડ્ડીના રમતની પાયાની બાબત કઈ છે? તો શ્વાસ કૂંટવો. શું આવશે? શ્વાસ કૂંટવો. નેક્સ્ટ, એના પછી આગળ વાત કરીએ તો પ્રશ્ન નંબર 44ની અંદર શું કીધું છે? લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? લોન મળે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં આવે છે? તો ઓપ્શન નંબર સી, 2 ગુણ આપવામાં આવે છે. જ્યારે બી લોન મળે છે ત્યારે વધારાના કેટલા ગુણ આપવામાં? તો 2 ગુણ આપવામાં આવે છે. આગળ પ્રશ્ન નંબર 45, કબડ્ડીની રમત દરમિયાન ખેલાડીઓને પંચ દ્વારા પીળા રંગનું કાર્ડ શા માટે બતાવવામાં આવે છે? કબડ્ડીની રમત ચાલુ થાય તો ખેલાડીઓને પંચ દ્વારા પીળા રંગનું કાર્ડ શા માટે બતાવવામાં આવે છે? તો ઓપ્શન નંબર બી, સમગ્ર સ્પર્ધા માટે બરતરફી માટે. શું? સમગ્ર સ્પર્ધા માટે બરતરફી માટે. ઓકે, પંચ દ્વારા, બરોબર, સમગ્ર ખેલાડીઓને પીળા રંગનું કાર્ડ બતાવવામાં આવે છે. ઓકે, આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 47, વોલીબોલની રમતમાં ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? વોલીબોલની રમતની અંદર ખાસ રક્ષક ખેલાડીને શું કહેવામાં આવે છે? તો જવાબ આવશે લીબરો. શું જવાબ આવશે? લીબરો.
નેક્સ્ટ પ્રશ્ન નંબર આગળ વાત કરીએ તો 47ની અંદર શું કીધું છે? દરેક ટુકડી દરેક સેટ દરમિયાન વધુમાં વધુ કેટલી સંખ્યામાં અવેજીકરણ કરી શકે છે? દરેક ટુકડી દરેક સેટ દરમિયાન વધુમાં વધુ કેટલી સંખ્યામાં અવેજીકરણ કરી શકે છે? તો 6. નેક્સ્ટ પ્રશ્ન નંબર 48, વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? એકદમ ઇઝી પ્રશ્ન છે, આવડે એવો છે. વોલીબોલની રમત ચાલુ કરી હોય તો એક ટીમની અંદર કેટલા ખેલાડીઓ જોઈએ? 6 ખેલાડીઓ જોવે. આગળ નેક્સ્ટ પ્રશ્ન નંબર 49, વોલીબોલની રમતમાં ખેલાડીઓના ગણવેશનો રંગ કેવો હશે? વોલીબોલની અંદર ઓકે રમતમાં ખેલાડીઓના ગણવેશનો રંગ કેવો હોય છે? તો એક સરખા રંગનો. બંને ટીમના, બરોબર છે, ખેલાડીઓનો રંગ કેવો હોય છે? એક સરખો હોય છે. તમે વોલીબોલની રમત જોઈ છે, જોજો તમે, બંને ટીમના ખેલાડીઓનો રંગ કેવો હોય છે? એક જ સરખો રંગ હોય. પ્રશ્ન નંબર 50, વોલીબોલ રમતની શરૂઆત કેવી રીતે કરવામાં આવે છે? વોલીબોલના રમતની શરૂઆત કેવી રીતના? તો સિક્કો ઉછાળીને. સમજો, આ તો આવડે કે ના આવડે? આપણે કોઈ પણ રમત ચાલુ કરવી હોય તો આપણે શું ઉછાળે? સિક્કો ઉછાળે કે હેડ અથવા ટેલ. તો વોલીબોલની રમતની અંદર પણ શરૂઆત કરવી હોય તો સિક્કો ઉછાળે, હેડ અને ટેલના મારફતે વોલીબોલના રમતની શું થઈ જાય? શરૂઆત થઈ જાય. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું આપણું લેટેસ્ટ પ્રથમ વાર્ષિક પરીક્ષા 2025 માટે એક નમૂનાનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર. ખાસ વિદ્યાર્થી મિત્રો, વિડીયોને ઇગ્નોર ના કરતા, તમારા માટે મોસ્ટ આઈએમપી છે. 1000% બેઠે બેઠા પ્રશ્નો આની અંદરથી આવશે. તો ખાસ વિડીયોને એકવાર જુઓ, બે વાર જુઓ, ત્રણ વાર જુઓ, પણ સરસ મજાના દરેકે દરેક પ્રશ્નો આઈએમપી છે, તૈયાર કરીને જાજો. તો પરીક્ષાની અંદર તમને મેક્ઝિમમ બેનિફિટ થશે. ઓકે, અને મેક્ઝિમમ પ્રશ્નો આની અંદરથી પૂછાવાની સંભાવના છે. હવે વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ કોમેન્ટની અંદર જણાવજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. બીજા બી વિડીયો અપલોડ કરેલા છે દરેકે દરેક વિષયના ધોરણ 10ના, ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. ચલો મળીશું આવા જ કોઈ પ્રશ્નપત્રના સોલ્યુશન સાથે, ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.